આપણે સમજાશે એક અહેવાલ, એક જ અહેવાલ કોઈ સાચો કે બહુ ઓથેન્ટિક છે કે નહીં, પણ સત્યની બહુ નજીક છે. એટલું તો સાચું છે કે કોઈએ સર્વે કરેલો છે, બહુ સત્યની નજીક છે કે રોજ 60,000 જે બાળકનો જન્મ થાય છે, 60,000 જે બાળકોનો જન્મ થાય છે એમાં 60% એક જ ધર્મના જન્મ છે. 60% કોઈ એક જ ધર્મના જન્મે છે. બાકીના જે 40 છે બધાને ખબર પડી જાય કે એ કયો છે. બાકીના 40માં બધા આવી ગયા. એમાં આપણે સૌથી મેજોરિટી પ્રજા આપણે છે. આપણે એની સાથે જે કાંઈ બીજા માઇનોરિટીઝ બીજી છે એ બધી એ બાકી 40%માં આવે છે. રોજના 60,000 જો બાળક જન્મે એમાંથી 60% એક જ ધર્મના જન્મતા હોય તો ફીટ 50 વર્ષની અંદર જે 20 કરોડની સંખ્યા જે છે એ આપણા કરતાં વધારે હશે, હશે ને હશે. અને એ ધર્મ એમ કહે છે કે જ્યાં સુધી આપણું શાસન ન હોય ત્યાં સુધી મળીને રહેવું, પછી તો બધાને દબાવીને રહેવું. દબાવવું ક્યાં સુધી? કે જ્યાં સુધી આપણે શાસનમાં ન હોય, મેજોરિટીમાં ન હોય ત્યાં સુધી. પછી દબાવવું નહીં, પછી તો આપણે બધાને મારીને બધાની પર રાજ કરવાનું છે. તો આપણે જેટલી મિલકતો ભેગી કરી રહ્યા છીએ ને, અંતે એ આપણી પાસે રહેવાની નથી 50 વર્ષ પછી. એ આપણે બધું આજે કરી રહ્યા છીએ તામજામ ધર્મને ભૂલીને, તો ધર્મની હત્યા થશે તો તમે જ મરી જશો, કારણ કે ધર્મ જ તમને જીવાડી શકે છે. ધર્મ જ જીવાડી શકે, બીજું કોઈ જીવાડી શકે. શાસન વ્યવસ્થા પણ અત્યારે 20 વર્ષ આપણા હાથમાં છે, આને સુધારી શકીએ છીએ. આ પરિસ્થિતિ સુધારવી હોય તો 20 વર્ષનો ટાઈમ છે. શાસન વ્યવસ્થા પણ અનુકૂળ છે, અત્યારની શાસન વ્યવસ્થા અનુકૂળ છે. પછી ઘણા કે મોંઘવારી વધી ગઈ ને જ્યારથી આ ગવર્મેન્ટ આવી છે ત્યારથી મોંઘવારી વધી ગઈ છે, ધંધા નથી. અરે ભાઈ, તમે જીવતા રહેશો તો ધંધો કરશો ને. આ જીવવા ઉપર ખતરો છે પહેલા તો. એ આ ખતરા માટે બચવા માટે તો જે ધર્મની વાત કરે ત્યાં જ આપણે ઊભું રહેવું પડશે. ધર્મની વાત થતી હોય ત્યાં જ ઊભું રહેવું પડશે. એક વખત મેં કીધું, હું કોઈ રાજકારણને માનતો નથી, ને રાજકારણની ભાવનાને પોષું છું. પણ ગયા વખતે ઘણા લોકોએ એમ કહ્યું કે બહુ મોટો વર્ગ છે આપણો, હવે નામ નથી લેવું, કોઈ જાતિનું નામ ન લેવાય, પણ બહુ મોટો વર્ગ છે, એણે એવો નિર્ણય કર્યો હતો કે બીજેપીને મત ન આપવો. કોને મત આપશો? કે અમે કોંગ્રેસને મત આપશું. કોંગ્રેસને મત આપશો, સારી વાત. પણ આ કોંગ્રેસ કોણ છે ખબર છે? તમારા બાપને ગાળ દેનારી છે. હવે એને મત આપશો? કેમ ગાળ દીધું બાપને? સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ કરીને આ કોંગ્રેસ ગવર્મેન્ટે ઓથેન્ટિક રીતે એમ કહ્યું કે રામ એક કાલ્પનિક પાત્ર છે, રામ કોઈ થયા નથી. આ રામ આપણા સૌનો પિતા છે કે નહીં?
રામ જેવું કોઈ એ કાલ્પનિક રામાયણનું પાત્ર માત્ર છે, રામ કોઈ ઐતિહાસિક વ્યક્તિત્વ હતું જ નહીં. આ ગવર્મેન્ટે ઓથેન્ટિક રીતે સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ કરેલી છે. મનમોહનસિંહની ગવર્મેન્ટે સુપ્રીમ કોર્ટમાં જાહેર કર્યું કે રામ એ કાલ્પનિક પાત્ર છે, રામાયણ એક કાવ્યનું પાત્ર છે, શું આપણે આને મત દેશું? અને જે પણ મત દેશે, મેં તો જાહેરાત કરી હતી, જે પણ મત દેશે આ લોકોને દીધો હશે, બધાએ ભગવાન રામ અને ભગવાન કૃષ્ણનો દ્રોહ કર્યો છે, કર્યો છે, કર્યો છે. રામ અને કૃષ્ણને દ્રોહ કરે એ થયા જ નથી એમ કે તમારા પિતાને કોઈ એમ કહી દે કે પિતા તમારા કોઈ છે જ નહીં, કેટલી ગાળ કહેવાય મોટી. તો આખા આખા વૈદિક સનાતન ધર્મ ઉપર આઘાત કરી દીધો. હવે એને કઈ રીતે વૈદિક સનાતન ધર્મના લોકો ગમે એટલું મેં કીધું કોઈ ભ્રષ્ટાચાર કરે તો પણ જે ધર્મના વાત કરશે, વૈદિક સનાતન ધર્મની વાત કરશે, એની રક્ષાની વાત કરશે, એને જ શાસન કરવાનો ભારતમાં અધિકાર છે, બીજા કોઈ નહીં. ખોટે ખોટે પણ એને ભારતના વૈદિક સનાતન ધર્મનું એ આપણે એને મજબૂર કરવા પડશે કે તમારા વૈદિક સનાતન ધર્મના માપદંડોને માનવા પડશે, તો જ તમે સત્તા ઉપર રહી શકશો. કેવલ આ 20% લોકોના આધારે તમે સત્તા ગ્રહણ નહીં કરી શકો. એ પ્રકારનું વાતાવરણ ઉત્પન્ન કરવું પડશે, એવું દબાણ ઉત્પન્ન કરવું પડશે. એના માટે આપણે હંમેશા વૈદિક સનાતન ધર્મનું પોતે નિષ્ઠાથી પાલન કરવું પડશે, પોતે નિષ્ઠાથી ધર્મનું પાલન કરવું પડશે. ઘરમાં રોજ બધાએ મળીને ગીતા આદિ, ભાગવત ગીતા આદિનો 10-15 મિનિટ અઠવાડિયે એકવાર, 15 દિવસે એકવાર, મહિને દિવસે એકવાર બધાએ મળીને કેવલ ધર્મ માટે એકવાર એકત્ર થવું એ આવશ્યક છે. આજે નહીં થાય તો 50 વર્ષ પછી તો સંગઠિત થવું જ પડશે, નહીં તો આપણે મરી જશું, જીવી નહીં શકીએ. કઈ રીતે હત્યા કરવામાં આવે છે પેગમ્બરને વિરુદ્ધમાં? રામ વિશે બોલ્યા, કોણે કોણે કોંગ્રેસીઓને પકડી પકડીને માર્યા? ક્યાં કોંગ્રેસીને કોઈ છરો લઈને દોડ્યું પાછળ કે રામ વિશે કોંગ્રેસી આમ કીધું? કોઈ વૈદિક સનાતન ધર્મના કોઈ લોકોએ ક્યારેય પણ કોઈ કોંગ્રેસીને પકડીને માર્યો? અને એક સામાન્ય મોહમ્મદ પેગમ્બરની ટિપ્પણી કરી તો કેવી રીતે મારી નાખવામાં આવ્યો? છરીના 48 ઘા મારવામાં આવ્યા, મોટા છરાથી 48 ઘા. ફોરેન્સિક સાયન્સ એમ કહે છે કે 10 ઘામાં તો માણસ મરી જ જાય, તો વધારાના આટલા બધા ઘા શું કામ માર્યા? મારવો તો મારવો નહીં, પણ એક મેસેજ આપવો તો કે અમારી સામે કોઈ પણ થશે એની આવી દશા અમે કરી શકીએ છીએ. ક્યારે આપણે મેસેજ કોઈ આપણે એવો નથી આપવો એટલે કે મારી ધરપકડ થશે હમણાં, કે આ ઉશ્કેરે છે બધા ઉશ્કેરે નહીં. પણ કોઈ દિવસ અમે કોઈ દિવસ વૈદિક સનાતન ધર્મના લોકોએ ક્યારે આવો આક્રોશ પ્રકટ કર્યો? રામ વિશે આવું બોલાણું તો ક્યારે કોઈ આવો આક્રોશ પ્રકટ કર્યો નથી કર્યો. પણ એ આપણી નબળાઈ નથી, આપણે સહન કરી શકીએ છીએ, પણ આપણી નબળાઈ ન બનવી જોઈએ. આજે આપણે નબળા બની ગયા છીએ, ધર્મથી વિમુખ થયા એટલે નબળા બની ગયા છે. યતઃ ધર્મ તતો જયા, જ્યાં ધર્મ છે ત્યાં વિજય છે, છે ને છે. ધર્મના રાતે આપણે એકત્ર થવું પડશે. આ વૈદિક સનાતન ધર્મને બચાવવા માટે શીખોએ કુરબાની આપી, એના કારણે આપણે આજે આ કોઈ પણ વૈદિક ધર્મનું પાલન કર્યા છે. મોટી કુરબાની શીખોએ આપી છે.
જીવતા એના પુત્રોને ચણવામાં આવ્યા છે ફક્ત ધર્મ માટે. નકર એને રાજના પુત્રો હતા, રાજાના પુત્રો હતા, એને રાજ મળી શકે એમ હતું, છતાં એને ધર્મ માટે પોતાના પુત્રોને ચણાવી દીધા છે. 12-12, 14-14 વર્ષના ગોવિંદસિંહજીના પુત્રોને ચણી દેવામાં આવ્યા હતા. અને કેટલા શીખના ગુરુઓને જીવતા એમના માથા કાપવામાં આવ્યા, કળાઈઓમાં તળવામાં આવ્યા. છતાં એક જ તમે રામ નામ લેવાનું બંધ કરો અને તમે અલ્લાહુ અકબર કરો, ત્યારે આપણા એ શીખ લોકોએ એની સામે આ શીખ ધર્મ એના માટે તો આવ્યો છે, રક્ષાર્થ છે, રક્ષા માટે એક રેજિમેન્ટ જેવું તૈયાર થયું છે કે જે આપણી રક્ષા માટે આવેલું છે. તો શીખ લોકોએ અમે મરવાનું પસંદ કરશું, ગમે કુરબાની આપવા પસંદ કરશું, પણ રામ અમારી માટે સૌથી કિંમતી છે. છોકરા મરી જશે એનો અમને દુઃખ નથી, પણ અમારા રામ નામની બદલે બીજું નામ લેવાય, અમારા છોકરા રામ રામ બોલતા અમારા છોકરા જીવતા ચણાઈ જાય એ અમને મંજૂર છે. આવી ધર્મ ભાવના આપણી અંદર હતી કે જીવતા ચણાઈ જાય તો રામનું નામ લેતા ચણાઈ જાય તો કાંઈ વાંધો નથી, પરલોકમાં કોઈ હાનિ નહીં થાય. પણ અમે ક્યારેય પણ અમારા ધર્મને અલ્લાહુ અકબર અમે નહીં બોલીએ, અમે બિસ્મિલ્લાહ રહેમાન રહીમ નહીં કરીએ, તો એના માટે ચણાઈ ગયા છે, એના માટે ચણાઈ જવામાં આવ્યા છે. આવું બલિદાન આ વૈદિક સનાતન ધર્મ માટે આ આપણા ઇતિહાસમાં ભણાવવામાં નથી આવતું. આપણે ધર્મથી કેટલા વિમુખ થઈ ગયા છીએ, કેટલી મૂર્ખાઈ કરી રહ્યા છીએ, કેક કાપતા થઈ ગયા છીએ આપણે. આ મૂર્ખાઈ છે, કેક કાપવું એ મૂર્ખાઈ છે, તો ક્રિશ્ચનોની ધાર્મિક વિધિ છે. આપણે શા માટે કરવી જોઈએ? આપણે તો આપણે દીપ પ્રગટાવવું જોઈએ, મીઠાઈઓ જે છે વાટવી જોઈએ, ગુરુ પૂજન કરવું જોઈએ, આચાર્ય પૂજન કરવું જોઈએ, ઋષિઓનું પૂજન કરવું જોઈએ, આપણા ઠાકોરજીની સેવા સ્મરણ કરવું જોઈએ, અને ગાયોની પૂજા કરવી જોઈએ, વડીલોની પૂજા કરવી જોઈએ, બ્રાહ્મણોનો સત્કાર કરવો જોઈએ. જન્મદિવસ મનાવવાની પદ્ધતિ આવી છે. આપણે ત્યાં તિલક કરવું, જેનો જન્મદિવસ હોય એની આરતી ઉતારવી, આવી પદ્ધતિ હતી. એની બદલે આપણે બધા કેક કાપતા થઈ ગયા. જન્મદિવસમાં કેક કાપે, સગાઈમાં કેક કાપે, લગ્નમાં કેક કાપે. આ શું કરી રહ્યા છીએ આપણે? મ્લેચ્છ બની રહ્યા છીએ. આપણે સમજીએ તો ખરા કેક કાપવું એ શું હતું? એ લોકોની ક્રિશ્ચનોની ધાર્મિક વિધિ છે, એની પાર્ટ છે એની ધાર્મની વિધિનો. આપણી માટે તો આપણી રીતે આપણે આપણા ધર્મમાં નિષ્ઠ બનીએ, આપણે આપણી રીતે કોઈ જન્મદિવસ વગેરે મનાવીએ, એવી પ્રેરણા આપણા બાળકોને આપીએ કે આપણે કેક ન કાપીએ, દીપ પ્રગટાવીએ. આપણે તો દીપને ઠારવું અપશુકન છે. ઓલી મીણબત્તી ઠારે એ આપણી માટે તો બહુ અપશુકન છે, મૃત્યુ પછી ઠરાય છે, સંબંધ તૂટી ગયો આપણો, એનો સંબંધ તૂટ્યો એ નિશાની છે કે દીપને આપણે ઠારી નાખીએ. મૃત્યુ થાય ત્યારે પણ દીપ પ્રગટાવવામાં આવે અને 10થી 12 દિવસ વિધિમાં દીપક રહે અને પછી એને ઠારવામાં આવે કે આપણા હવે દૈહિક સંબંધ પૂરા થયા, એ જીવાત્મા બીજે પ્રયાણ કરે. તો આપણા બાળકના જન્મદિવસમાં તો આપણે આવું કરીએ કે આપણો સંબંધ પૂરો, પછી તો વૃદ્ધાશ્રમમાં જવું જ પડે ને. શું એ મોટો થઈને વૃદ્ધાશ્રમમાં જ મૂકશે ને? કાંઈ સંબંધ રોજ તમે તોડાવવાની યાદી આપો છો, એને સંબંધ તોડાવવાની યાદી આપો છો કે આપણો સંબંધ તૂટી ગયો, ફૂંક મારીને મીણબત્તી ઠારવામાં આવે.
આપણે ધર્મ તરફ પાછા વળીએ. આપણા ધર્મ આજે ભારતના ધર્મની બધી જ જગ્યાએ, આજે અમેરિકનો ગાંડા છે આ ધર્મની પાછળ, એ ચોટલી રાખીને ધોતી પહેરીને હરે રામ હરે કૃષ્ણ કરે છે. અમેરિકનો ગાંડા થયેલા છે. હું તો ઉદાહરણ આપું છું કે યુક્રેનની અંદર અત્યારે 3-4 મહિનાથી યુદ્ધ ચાલે છે, 3-3.5 મહિના થઈ ગયા યુદ્ધ ચાલે છે. કોઈ પણ ત્યાં અત્યારે ત્યાં વર્ક કરવા માટે તૈયાર નથી. એ યુક્રેનના યુદ્ધની અંદર આ વૈષ્ણવ ધર્મ એવો છે કે જ્યાં આપણા વૈષ્ણવ ધર્મની એક શાખા, એક ઇસ્કોન, હરે કૃષ્ણ હરેવાળા, હરે કૃષ્ણ હરે રામ, એ હરે કૃષ્ણવાળાના 51 મંદિર યુક્રેનમાં છે. કૃષ્ણ ભક્તિનો આટલો પ્રચાર યુક્રેનમાં થયો અને 51 મંદિર જે છે ત્યાં યુક્રેનમાં છે. અને બધા મંદિર અત્યારે ખુલ્લા રાખી અને બધા એ લોકો પ્રસાદ લેવડાવે છે. ઉપરથી બોમ્બ મારો થાય, ગમે ત્યારે મરી જવું પડે, છતાં ત્યાંના લોકોનો ભૂખમરો ફેલાયેલો છે, ખાવાની વ્યવસ્થા ન હોય, બધાની માટે એમણે પ્રસાદની વ્યવસ્થા કરી રાખી છે. આ ગૌરવ છે વૈષ્ણવ ધર્મનું કે વૈષ્ણવ ધર્મ જે છે એ આવી પરિસ્થિતિમાં ભગવાનના આશ્રય, કૃષ્ણનો દ્રઢ આશ્રય રાખીને એ ત્યાં બધાને મદદરૂપ કરતા. બીજી કોઈ સંસ્થા ક્યાંય કામ નથી કરી રહી અત્યારે, એમાં કેવલ વૈષ્ણવ ધર્મ, કેવલ આ વૈષ્ણવ ધર્મ ઇસ્કોનવાળા એ ત્યાં અત્યારે પણ ઊભા છે, અડગ ઊભા છે અને બધાને પ્રસાદ જે બને તે બધાને પ્રસાદ લેવડાવે છે. કોઈ ભૂખ્યા હોય બધાને પ્રસાદ, ભલે ગમે જ્ઞાતિનો હોય, ગમે જાતિનો હોય, એને એ ઠાકોરજીનો પ્રસાદ જે છે એ ત્યાં આપે છે. તો વૈષ્ણવ ધર્મની એટલી મહાનતા છે, ગમે ત્યારે બોમ્બ પડે, ગમે ત્યારે મરી જવાનું છે, એ પરિસ્થિતિમાં પણ ધર્મની તાકાત એવી છે કે કૃષ્ણના આશ્રયના બલથી, ભગવાન નામ અને કૃષ્ણના આશ્રયના બલથી આજ બીજાને પણ એક ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે કે ભારતીય ધર્મો કેવા છે, ભારતીય ધર્મો બીજાની કેવી સેવા કરે છે, કેવો બીજા પ્રત્યે એમને ભાવ છે. કારણ કે આપણે ત્યાં બધે જ પરમાત્માને જોવાનો ભાવ છે. પરમાત્માને ખાલી મૂર્તિમાં નહીં જોઈએ, પણ એ પરમાત્મા સર્વત્ર છે એવો ભારતના દરેક ધર્મ માને છે. વૈષ્ણવ ધર્મ એ માને છે કે પરમાત્મા સર્વત્ર વ્યાપ્ત પરમાત્મા છે, બધા જ એના અંશ છે, અંશી મૂળ આપણા ઠાકોરજી છે.
એટલે વૈષ્ણવ ધર્મ અને પુષ્ટિ માર્ગને થોડું પ્રચાર કરો તો લોકોને એમ થાય કે તો આપણે એવું કેમ નથી કરતા?
જો આપણે નથી કરતા, કરી શકીએ પણ નથી કરતા, પણ જે લોકો સારું કાર્ય કરી છે એને કમસે કમ એની પ્રશંસા તો કરી શકીએ ને. હું એમ કહું છું કે આપણે એમ માની કે અમે નથી કરતા, આપણે ના કરી શકીએ, ચાલો ન કરી શકે. આપણે યુક્રેનમાં જઈને કંઈ આપણે એવું મિશનરી સંસ્થા કે એવું ન ચલાવી શકે, ન ચલાવે, પણ જે લોકો કરી રહ્યા છે, કોઈ સારું કાર્ય કરી રહ્યું છે, કોઈ પણ ધર્મનું હોય, કોઈ પણ સંપ્રદાય, આ તો વૈષ્ણવ તરીકે આપણે એક છીએ.
બધા જ કૃષ્ણને માનનારા, રામને માનનારા બધા વૈષ્ણવો છે. એ દ્રષ્ટિએ આપણે બધા એક છીએ. આપણી કંઈક સાધનાની પદ્ધતિ જુદી છે, સિદ્ધાંત એક છે કે પરમ બ્રહ્મ કૃષ્ણ છે, એ પણ માને છે, આપણે પણ માનીએ છીએ, એમાં આપણે એક છીએ. આપણા જ માનીએ છીએ, શું કામ એને અલગ માનીએ? આપણા જ માનીએ છીએ એને આપણે. અને એ વૈષ્ણવ ધર્મ કોઈ સંસ્થા, વૈષ્ણવ ધર્મની કોઈ એક શાખા પુષ્ટિમાર્ગી નથી, ચાલો, પણ છતાં એ ત્યાં રહીને આવું સારું કાર્ય કોઈ કરે છે, પરોપકારનું કોઈ કાર્ય કરે છે, કમસે કમ એની પ્રશંસાના બે બોલ તો બોલી શકીએ કે ન બોલી શકીએ? કોઈ સારું કાર્ય કરતો એમ આપણે નહીં, પુષ્ટિમાર્ગી નથી એટલે આપણે નહીં બોલવાનું. અરે ભાઈ, આપણે ન કર્યું, કોઈ બીજાએ કર્યું તો કમસે કમ એની પ્રશંસા તો કરીએ. શંકરાચાર્યજી સાથે આપણો મતભેદ કેટલો છે, છતાં ભારતના વૈદિક ધર્મના બધા લોકોને એકત્ર કરવા માટે અત્યારે એક શંકરાચાર્ય ભારતભરમાં ઘૂમી રહ્યા છે. વૃદ્ધાવસ્થામાં 75-80 વર્ષની અવસ્થામાં એ શંકરાચાર્ય છે, નિશ્ચલાનંદજી ગોવર્ધન મઠના શંકરાચાર્ય છે. એ વૈદિક સનાતન ધર્મની એકતા થાય એના માટે એમને પ્રવાસ કરે છે, જોડ કરે છે, પ્રવચન કરે છે. તો સારું કાર્ય કરે. આપણા મતભેદ હોઈ શકે, એ મતભેદ આપણા દીક્ષા પદ્ધતિ, સાધના પદ્ધતિના હોઈ શકે, કોઈ દર્શનના હોઈ શકે, આપણે ત્યાં બધું સ્વીકારીએ છીએ, પણ છતાં આપણે વૈદિક સનાતન ધર્મના રૂપમાં એક છે. એ એટલી 80 વર્ષની ઉંમરમાં પ્રવાસ કરવા કરવું, લોકોને એકત્ર કરવા, જાગૃત કરવા કે ભારતમાં ફરીથી વૈદિક ધર્મનું શાસન થાય, ભારત ફરી હિન્દુ રાષ્ટ્ર બને. હું હિન્દુ શબ્દનો પ્રયોગ નથી કરતો કારણ કે ગાળ છે, હિન્દુ તો ગાળ છે, હિન્દુ કંઈ ઓળખાણ નથી, કોઈ શાસ્ત્રમાં હિન્દુ શબ્દ ક્યાંય છે નહીં. હિનાન દુસયતી એમ કરીને વ્યુત્પત્તિ કરી છે. હા, અત્યારના રામાનંદાચાર્ય રામભદ્રાચાર્યજી હિનાન દુસયતી, હિનાન દુસયતી મારયતી, એટલે હીન પુરુષોને મારનાર, એને દૂર કરનાર એ હિન્દુ છે. એવી વ્યુત્પત્તિ સંસ્કૃતના આધારે બનાવી છે. પણ ઓરિજિનલ શબ્દ હિન્દુ શબ્દ પર્શિયન ભાષાનો છે અને પર્શિયન ભાષામાં હિન્દુ શબ્દનો અર્થ થાય છે કાળા ચોર ગુલામ. જે લોકો ગુલામ છે એને એ લોકો હિન્દુ કહેતા હતા. પણ 1000 વર્ષ આપણને બધા હિન્દુ કીધા એટલે આપણને લાગે આપણે હિન્દુ છીએ, પણ આપણે હિન્દુ થોડા જ છીએ. વૈદિક સનાતન ધર્મ આપણો વૈદિક સનાતન ધર્મ છે, એટલે હું વૈદિક સનાતન ધર્મનો પ્રયોગ કરું છું, હિન્દુ શબ્દનો પ્રયોગ હું તો નથી કરતો. પણ છતાં હિન્દુ રાષ્ટ્ર એટલે વૈદિક સનાતન ધર્મનું શાસન સ્થપાય એટલા માટે આ વૃદ્ધાવસ્થામાં પણ એક શંકરાચાર્ય જે છે એ ફરી રહ્યા છે. બાકી મોટા ભાગના આચાર્યો તો પોતાની પૂજામાં મસ્ત છે, ધર્મની સાથે લેવા દેવાની ધર્મનું શું થાય, અમને આનંદ થાય, અમારી સંખ્યા વધે, અમારા અનુયાયીની સંખ્યા વધી ગઈ, અમને પૈસા મળે ને મોટી મોટી ગાડીઓમાં ફરવું ને મોટા મોટા આશ્રમો, 5 સ્ટાર જેવા આશ્રમો બનાવી અને આનંદથી ખૂબ પૈસા, હજારો કરોડ રૂપિયા ભેગા કરવા. આ ધર્મની પરિસ્થિતિ અત્યારે આવી જ થઈ ગઈ છે. મોટામાં મોટી ઇન્ડસ્ટ્રી છે આ ધર્મ.
મોટા મોટી ઇન્ડસ્ટ્રી છે આ ધર્મ, એમાં પાછું કાંઈ ના કરવું પડે. ઓલામાં તો બધી મહેનત કરવી પડે, ઇન્ડસ્ટ્રી ચલાવવી હોય તો બહુ મહેનત કરવી પડે, આમાં કાંઈ મહેનત ના કરવી પડે. અને ગમે આ શું કામ થયું છે કે આજે લોકો ધર્મનો ઉપયોગ પૈસા કમાવા માટે કરી રહ્યા છે, આચાર્યો વગેરે જે આચાર્ય પીઠ ઉપર બેઠા છે, કારણ કે આપણે પરંપરાની ખબર નથી, આપણે શાસ્ત્ર વાંચતા નથી. શાસ્ત્ર વાંચીએ તો ખબર પડે કે આ પારંપરિક ગુરુ છે કે નહીં, પારંપરિક ગુરુ છે કે નહીં. ભગવાનની દૃષ્ટિમાં એક ક્ષણમાં આવવું, ભગવાનની દૃષ્ટિમાં એક ક્ષણ આવવું એ પણ બહુ મોટી વાત છે. એટલે એવા પ્રભુ જે છે આપણા ઘરમાં બિરાજે છે, એવી આપણા ઘરમાં સેવા થઈ રહી છે. ન થતી હોય, કદાચિત સેવા ન હોય ઘરમાં, તો 5-7 મિનિટની પૂજાની પદ્ધતિ પણ આપણે ત્યાં છે કે ઠાકોરજીને કોઈ સ્વરૂપ હોય કે ચિત્રજી હોય એમને જગાવીને કંઈક સ્નાન કરાવી, કંઈક મિશ્રી કે કંઈ પણ ભોગ ધરી, પુષ્પમાળા કે ફૂલ ધરી, ધૂપ દીપ કરી અને નિત્ય નિયમ આદિ પાઠ, અષ્ટાક્ષર મંત્રનો જપ, કૃષ્ણાશ્રયનો પાઠ, ભગવાનની સામે નિરંતર રોજ કૃષ્ણાશ્રયનો પાઠ કરીએ. આવી 5-7 મિનિટની પૂજન પદ્ધતિથી પણ ભગવત સન્મુખતા આપણે ટકાવી શકીએ છીએ. બધા ઉપાયો શ્રી મહાપ્રભુજી વિચારી રહ્યા છે કે આ કલિકાલની અંદર બધાની ચિત્તવૃત્તિ કેવલ લૌકિક પરાયણ ચિત્તવૃત્તિ હોય છે, આજીવિકા અને ધંધા અને લોકપરાયણ હોય આ કલિકાલના લોકોની ચિત્તવૃત્તિ. પણ ધર્મની આવશ્યકતા શું કામ છે? ધર્મો રક્ષતિ રક્ષિતઃ ધર્મ એવ હતો હંતિ. આજના સમયમાં ધર્મની રક્ષા બહુ આવશ્યક છે, નહીં તો માણસ પશુ જેવો થઈ જશે. અને આપણા સનાતન ધર્મ ઉપર એક સંકટ છે. આપણે બધાએ જાગૃત થવું પડશે, ધર્મનું આચરણ કરવું પડશે, એકત્ર થવું પડશે, સંગઠિત થવું પડશે. એવો સમય આવી ગયો છે. સનાતન ધર્મ ઉપર ખતરો છે. પહેલાં તો સનાતન ધર્મનો ખતરો ટાળવો હશે, આપણે બધા કેવલ કમાવામાં જ રહેશું, પૈસામાં જ રહેશું, પણ આપણે જીવી નહીં શકીએ એવી પરિસ્થિતિ ઉત્પન્ન થશે. શાસ્ત્રએ કહ્યું છે ધર્મ એવ હતો હંતિ ધર્મો રક્ષતિ રક્ષિતઃ. તો એ ધર્મો રક્ષતિ રક્ષિતઃ એ શું છે એ હવે ખબર પડશે આપણને. 50 વર્ષ જવા દો, આગલી પેઢીને આપણે શું બચાવી, કેવી રીતે બચાવવી, એ મોટો સંકટ છે, બહુ મોટું સંકટ છે. એના ઉપર આપણું ધ્યાન નથી જતું, કારણ કે આપણે જીવીએ છીએ સ્વકેન્દ્રિત થઈને જીવી રહ્યા છીએ. આપણે આજુબાજુનો વિચાર કરીએ કે શું પરિસ્થિતિ ઉત્પન્ન થઈ રહી છે અને ક્યાં જઈ રહી છે પરિસ્થિતિ, એનો વિચાર કરીએ. એટલે.